આપણા દીપુભાઈ હોય ને એટલે કાંઈક ને કાંઈક નવું લઈ આવે. આજે દીપુભાઈ મને કે કમલેશભાઈ, હું તમને હવે જો ગરમી પડી છે, ગોલો ખાવો જ. મેં કીધું ગોલા તો બહુ ખાધા, પણ આજે તમને એ એક એવી વસ્તુ ખવડાવું કે જે અમદાવાદમાં કદાચ રેડ કેસ મળતી હોય તો ભલે.
બહુ લગભગ તો નથી જ મળતી, પણ આ શરૂઆત કરી હવે કોઈક જગ્યાએ મળતી હોય તો ખબર નહીં હવે યાર.
નથી મળતી ને. ફાલુદા હબ.
હા, અને એમાં અહીંયા છે ને એક તાલગોળા વસ્તુ છે, એ તમને ખાલી અમદાવાદમાં તો લગભગ નથી જ મળતી, બોમ્બેમાં મળે છે. આ લોકો લઈ આવ્યા જોરદાર. એ કોકોનટ ક્રીમ છે, એ બંને વસ્તુ જોરદાર છે. તમને ચલો ત્યાં ટેસ્ટ કરાવું અને મજા આવશે.
મને કીધું હતું કે કમલેશભાઈ, તમે ભલે આટલા ખાધું હોય પણ આજે તમે વિડીયોમાં તમે નહીં ખાધું હોય, બીજાને નહીં ખબર પણ તમે નહીં ખાધું હોય.
હમ તમે તો નહીં, સાચી વાત છે.
સાચી વાત ને?
જોરદાર વસ્તુ છે, જોરદાર એટલે જબરદસ્ત.
તો જાય પાક અરે પાકું એડ્રેસ કહી દો ક્યાં.
એડ્રેસમાં એવું છે, અત્યારે આપણે આવ્યા છે આંબાવાડી વિસ્તારમાં, એમાં સેન્ટર મોલ છે, એની સામે બેંક ઓફ બરોડાની એક્ઝેક્ટ સામે છે ફાલુદા.
તો ત્યાં તમારે ફાલુદા હબમાં પહોંચી જવાનું અને મસ્ત તમને નવી વેરાયટી ખવડાવું.
હમ
એની પહેલા રિવ્યુ પહોંચી લ્યો. આજે તમને અહીંયા સૌથી વધારે શું મજા આવી સાહેબ?
મને મજા આવે તાળ ગોળાવાળો જે નેચરલ આઈસ્ક્રીમ એકદમ બેસ્ટ. અમદાવાદ ને મુંબઈ બી બી નથી જોયું, ખાસ ક્યાંય તાળ ગોળાવાળી આઈટમ ક્યાંય નથી જોઈ.
ભાઈ, આજે તમને અહીંયા ફૂડ કેવું લાગ્યું એ કે મને,
એકદમ ઓસમ, ડેઝર્ટ એકદમ બેસ્ટ છે,
અને એનું એમ્બિયન્સ ને બધું?
First class.
બોમ્બેમાં તો તમને કદાચ કહું ને કે કોલ્ડ ડ્રિંક્સમાં તો સૌથી વધારે લોકો જો ખાવાનું અને પીવાનું પસંદ કરતા હોય તો ફાલુદા, કારણ કે એમાં છે ને બધું જ પેટ ભરાઈ જાય.
ફાલુદા.
જેમાં એ તકમરિયા આવે, પછી એની સેવ આવે અને પ્લસ પાછું એમાં આઈસ્ક્રીમ ને બધું જ અંદર મિક્સમાં ડ્રાય ફ્રૂટ ને બધું આવે.
હમ ફાલુદા આવે, આઈસ્ક્રીમ આવે, પછી આઈસ્ક્રીમ કુલ્ફી બંને આવે.
પણ અમદાવાદમાં જો તમે હોય તો તાળગોળા જગ્યા, અને આપણે દેશી ભાષામાં તાળફળી પણ કહીએ, બધા અલગ અલગ લોકો નામ આપતા હોય. એનું એક પહેલી વાર કે કોઈ લઈને આવ્યું છે માર્કેટમાં, નકર આ અને પાછું ત્રણસો ને પાસઠ દિવસ મળશે, એવું નહીં કે સિઝન માટે.
આ યુનિક વસ્તુ એકદમ જોરદાર. સ્પેશિયલ આ છે ને વસ્તુ, આ લોકો જે તાલ છે ને તાલગોળા, એ તાલફરી એ બોમ્બેથી મંગાવે.
હમ આમાં જે એમને સ્પેશિયલ જે બધી ગોતી ગોતીને જે પોચી હોય એ જ યુઝ કરવામાં આવે છે, અને એનું જે કોમ્બિનેશન બેનું જે ક્રીમ ને બધું, દીપુભાઈ આ તો ખરેખર અલગ જ વસ્તુ છે. આની અંદર સ્ટ્રોબેરી, આની અંદર ત્રણ છે ફ્રૂટ. એક તો પહેલાં સ્ટ્રોબેરી છે, ફેશન ફ્રૂટ છે અને એક આર્યું તાળગોળા, અને આ ફાલુદા જોઈ લો, ફૂલ લોડેડ.
તાલગોળા છે
મને તો આ જોવાની આને બહુ મજા આવી જોવાની. તમે સોશિયલ મીડિયા વાપરતો ને તો ખાલી આ આ એક વસ્તુનો ફોટો પાડજો ને મૂકજો, લોકો ઇમ્પ્રેસ બહુ થાય, લાઈકો જોરદાર આવશે. ખાવાનું અને નારિયેળ પાણી પીવાનું, આવી વસ્તુની મજા ક્યાં આવવાની દીપુભાઈ કહી દો.
ફાલુદા હબમાં, આંબાવાડી વિસ્તારમાં છે.
પૈસા વસૂલવાળી અમદાવાદમાં આવી નવી જગ્યા ચાલુ થઈ છે.
જોરદાર જગ્યાએ, મજા આવી જશે.